જય શ્રી કૃષ્ણ મિત્ર શ્રીમદ ભાગવત સુધા સાગર શ્રીમદ ભાગવત મહાત્મય બીજો મહાત્માધ્યાય ભક્તિનું દુઃખ દૂર કરવા માટે નારદજીનો નો પ્રયત્ન નારદજીએ કહ્યું હે બાલા તમે ફોગટ પોતાને શા માટે દુખી કરો છો અરે તમે આટલા ચિંતાતુર કેમ છો ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળનો ચિંતન કરો તેમની કૃપાથી તમારું સઘળું દુઃખ દૂર થઈ જશે જેમણે કૌરવોના અત્યાચારમાંથી દ્રૌપદીનું રક્ષણ કર્યું હતું અને ગૌપસ્ત્રીઓને સ્ત્રીઓને કરી હતી તે શ્રી કૃષ્ણ કંઈ ક્યાંક જતા થોડા રહ્યા છે વળી તમે તો સાક્ષાત ભક્તિ છો અને તમને તમે હંમેશા તમારાથી બોલાવવાથી તો ભગવાન નીચ લોકોના ઘરોમાં પણ ચાલી આવે છે સત્ય ત્રેતા અને દ્રાપર આ ત્રણેય યુગોમાં જ્ઞાન અને વૈરાગ્ય મુક્તિના સાધન હતા પરંતુ કળિયુગમાં તો કેવળ ભક્તિ જ બ્રહ્મ ની પ્રાપ્તિ કરનારી છે

તમે ભગવાનની એ આજ્ઞા સ્વીકારી હતી તેથી શ્રી હરિ તમારી ઉપર અત્યંત પ્રસન્ન થયા અને તમારી સેવા કરવા માટે તમને દાસી રૂપે મુક્તિનું અને પુત્ર રૂપે આ જ્ઞાન વૈરાગ્યનું પ્રદાન કર્યું તમે પોતાના સાક્ષાત સ્વરૂપથી વૈકુંઠ ધામમાં જ ભક્તોનું પોષણ કરો છો ભૂલોકમાં તો તમે ભક્તિ ભક્તોની પુષ્ટિ માટે કેવળ છાયા રૂપ જ ધારણ કર્યું છે ત્યારે તમે મુક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને પૃથ્વી તળમાં આવ્યા અને સતયુગથી દ્વાપર યુગ સુધી ઘણા આનંદથી રહ્યા કળિયુગમાં તમારી દાસી મુક્તિ પાખંડરૂપી રોગથી પીડિત થઈને ક્ષીણ થવા લાગી તેથી તે તો તરત જ તમારી આજ્ઞાથી વૈકુંઠ લોકમાં ચાલી ગઈ આ લોકમાં પણ તમે સ્મરણ કરો છો ત્યારે તે આવે છે અને ફરી પાછી ચાલી જાય છે પરંતુ આ જ્ઞાન વૈરાગ્યને પુત્રો માનીને તમે પોતાની પાસે જ રાખ્યા છે તેમ છતાં કળિયુગમાં તેમની ઉપેક્ષા થવાને કારણે તમારા આ પુત્રો ઉત્સાહીન અને વૃદ્ધ થઈ ગયા છે તો પણ તમે ચિંતા ના કરો હું તેમના નવજીવનનો ઉપાય વિચારું છું હે સુમુખી કળિયુગ જેવો અન્ય કોઈ યુગ નથી આ યુગમાં હું તમને ઘેર ઘેર પ્રત્યેક મનુષ્યના હૃદયમાં સ્થાપિત કરીશ

આ વિષયમાં ગોપીજનનો પ્રમાણ છે મનુષ્યને હજારો જન્મોના પુણ્ય પ્રતાપે ભક્તિમાં અનુરાગ થાય છે કળિયુગમાં કેવળ ભક્તિ કેવળ ભક્તિ જ સાર છે ભક્તિથી તો સાક્ષાત શ્રી કૃષ્ણ ચંદ્ર પ્રત્યક્ષ ઉપસ્થિત થાય છે જે લોકો ભક્તિના દ્રોણ કરે છે તેઓ ત્રણેય લોકોમાં દુઃખ જ દુઃખ પામે છે પહેલાના સમયે ભક્તનો તિરસ્કાર કરનારા દુર્વાસા ઋષિએ ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું બસ व्रत तीर्थ योग यज्ञ ज्ञान चर्चा वगैरे ઘણા બધા સાધનોનું શું કામ છે એકમાત્ર ભક્તિ જ મુક્તિ આપનારી છે સૂતજી કહે છે આ રીતે नारद जी ने કરેલા પોતાના મહાત્મા એને સાંભળીને ભક્તિના બધા અંગો પુષ્ટ થયા અને તે नारद जी ने લાગ્યા ભક્તિ એ કહ્યું

સૂતજી કહે છે ભક્તિના આ વચનો સાંભળીને નારદજી કરુણાપૂર્ણ બન્યા અને તેઓ તેમને હાથથી હચમચાવીને જગાડવા લાગ્યા પછી તેમના કાન પાસે મો લાવીને જોરથી બોલ્યા ઓ જ્ઞાન જલ્દી જાગો આવો વૈરાગ્ય જલ્દી જાગો પછી તેમણે વેદ ધ્વનિ વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ કરીને તેમને જગાડ્યા તેથી તેઓ ઘણી મુશ્કેલીથી ઉઠી શક્યા પરંતુ આળસને કારણે તે બંને બગાસા ખાતા રહ્યા આંખો ખોલીને જોઈ પણ શક્યા નહીં તેમના વાળ બગલાઓની જેમ સફેદ થઈ ગયા હતા તેમના અંગો પ્રાય સૂકા લાકડા જેવા નિસ્તેજ અને કઠોર થઈ ચૂક્યા હતા આ રીતે ભૂખ તરસના માર્યા અત્યંત દુર્બળ હોવાને કારણે તેમણે ફરીથી સૂતા જોઈને નારદજીને મોટી ચિંતા થઈ અને તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું આમની આ નિંદ્રા અને એનાથી એ વધુ તો એમની આ વૃદ્ધાવસ્થા કેમ દૂર થાય હે સોનકજી આ રીતે ચિંતા કરતા કરતા તેઓ ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા તે જ સમયે એવી આકાશવાણી થઈ કે હે મુનિ ખેદ ના કરો તમારો આ પ્રયત્ન નિસંદેશ સફળ થશે હે દેવર્ષિ આ માટે તમે એક સત્ય કર્મ કરો કે જે કર્મ તમને સંત શિરોમણી મહાનુભાવ બતાવશે તે સત્ય કર્મનું અનુષ્ઠાન કરતા જ ક્ષણ આમની નિંદ્રા અને વૃદ્ધાવસ્થા ચાલી જશે તથા સર્વત્ર ભક્તિનો પ્રસાર થશે આ આકાશવાણી ત્યાં સૌએ સ્પષ્ટ ફળે સાંભળી આનાથી નારદજીને મોટું વિસ્મય થયું અને તેઓ કહેવા લાગ્યા મને તો આનો કોઈ આશય સમજાયો જ નહીં નારદજી બોલ્યા આ આકાશવાણીએ પણ ગૂઢ રૂપે જે વાત કહી છે એ તો બતાવ્યું નહીં કે તે ક્યું સાધન કરવા માગે છે કે જેથી આમનું કાર્ય સિદ્ધ થાય તે સંત કોણ જાણે ક્યાં મળશે અને કેવી રીતે તેઓ તે સાધન બતાવશે અત્યારે આકાશવાણીએ જે કંઈ કહ્યું છે તે અનુસાર મારે શું કરવું જોઈએ સૂતજી કહે છે હે સોનકજી પછી તો જ્ઞાન વૈરાગ્ય બંનેને ત્યાં છોડીને નારદ મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રત્યેક તીર્થમાં જઈ જઈને માર્ગમાં મળતા સાધન વિશે પૂછતા રહ્યા પણ પણ કોઈ નિશ્ચિત ઉત્તર આપતા ન હતા કેટલાકે તેને અસાધ્ય બતાવ્યું તો કોઈ બોલ્યા આનો બરાબર પત્તો મળવાનું જ મુશ્કેલ છે કેટલાક સાંભળીને ચૂપ રહ્યા અને કોઈ કોઈ તો પોતાની અવજ્ઞા થવાના ભયથી વાત ટાળી ટોળીને ખસી ગયા ત્રિલોકમાં મહાન આશ્ચર્ય ગુપસુપ કરવા લાગ્યા કે ભાઈ જ્યારે વેદ ધ્વનિ વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ સંભળાવવા છતાં પણ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેયને જગાડી ના શક્યા ત્યારે તો અન્ય કોઈ ઉપાય નથી રાજ યોગીરાજ જીને પણ જેનું જ્ઞાન નથી તેને જ્યારે નારદજી અત્યંત ચિંતાતુર થયા અને બદરીમાં આવ્યા જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે ત્યાં તેમણે એવો નિર્ણય કર્યો કે હું તપ કરીશ તે જ સમયે તેમને પોતાની પાસે કરોડો સૂર્ય જેવા તેજસ્વી જોઈને તે કહેવા લાગ્યા નારદજીએ કહ્યું હે મહાત્માઓ અત્યારે મારો તમારાથી સાથેનો મેળા મોટા ભાગ્યથી થયો તેમ તમે મારા પર કૃપા કરીને શીઘ્રજ તે સાધન બતાવો તમે સર્વ મહાન યોગી બુદ્ધિમાન અને વિદ્વાન છો તમે દેખાવમાં તો પાંચ પાંચ વર્ષના બાળક જેવા જણાવ છો પરંતુ છો તો પૂર્વજનોના પૂર્વજ તમે હંમેશા વૈકુંઠ ધામમાં નિવાસ કરો છો નિરંતર હરિકીર્તનમાં તત્પર રહો છો ભગવલ્લીના અમૃતનું રસાસ્વાદન કરીને હંમેશા તેમાં જ ઉન્મત રહો છો અને એકમાત્ર ભગવત કથા જ તમારા જીવનનો આધાર છે શરણમ આ વાક્ય હંમેશા તમારા મુખમાં રહે છે આનાથી કાળ પ્રેરિત વૃદ્ધા અવસ્થા પણ તમને અવરોધતી નથી પહેલાના સમયે તમારા ભૃભંગ માત્રથી ભગવાન વિષ્ણુના દ્વારપાળો જય અને વિજય તત્કાલ પૃથ્વી પર પતન પામ્યા હતા અને પછી તમારી જ કૃપાથી તેઓ પુનઃ વૈકુંઠ લોક પહોંચ્યા ધન્ય છે અત્યારે તમારું દર્શન મોટા સૌભાગ્યથી જ થયું છે હું અત્યંત દિન છું અને તમે સ્વભાવથી જ દયાળુ છો તેથી તમારા મારા પર અવશ્ય કૃપા કરવી જોઈએ બતાવો આકાશવાણીએ જેની બાબતમાં કહ્યું હતું તે સાધન કયું છે અને મારે કેવી રીતે તેનું અનુષ્ઠાન કરવું જોઈએ તમે એનું વિસ્તારથી વર્ણન કરો ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને કઈ રીતે સુખ મળી શકે અને કઈ રીતે બધા વર્ણોમાં તેમની પ્રેમપૂર્વક પ્રતિષ્ઠા કરી શકાય સનખાદીએ કહ્યું હે દેવર્ષિ તમે ચિંતા ના કરો મનમાં પ્રસન્ન થાઓ તેમના ઉદ્ધારનો એક સરળ ઉપાય પહેલાથી જ વિદ્વાન વિદ્યમાન છે હે નારદજી તમે ધન્ય છો તમે વિરક્તોના શિરોમણી છો કૃષ્ણ દાસોના શાશ્વત પથ પ્રદર્શક તેમજ યોગના ભાસ્કર છો તમે ભક્તિ માટે જે ઉદ્ધમ કરી રહ્યા છો તે તમારા માટે કોઈ આશ્ચર્યની વાત સમજવી ના જોઈએ ભગવાનના ભક્ત માટે તો ભક્તિની સમક્ષ સ્થાપના કરવી એ સદા ઉચિત જ છે ઋષિઓએ સંસારમાં અનેક માર્ગો પ્રગટ કર્યા છે પણ તે બધા જ કષ્ટ સાધ્ય છે અને પરિણામે પ્રાય સ્વર્ગની જ પ્રાપ્તિ કરનારા છે અત્યાર સુધી ભગવાનની પ્રાપ્તિ કરનારનો માર્ગ તો ગુપ્ત જ રહ્યો છે તે માર્ગનો ઉપદેશ કરનાર પુરુષ પ્રાહ્ય ભાગ્યથી જ મળે છે તમને આકાશવાણીએ જે સત્કર્મનો સંકેત કર્યો છે તે અમે બતાવીએ છીએ તમે પ્રસન્ન અને દત્તચિત્ત થઈને સાંભળો હે નારદજી દ્રવ્ય યજ્ઞ તપ યજ્ઞ યોગ યજ્ઞ અને સ્વાધ્યાય રૂપી યાજ્ઞાન યજ્ઞ આ બધા તો સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ કરનારા કર્મ પ્રત્યે જ સંકેત કરે છે પંડિતોએ જ્ઞાન યજ્ઞને જ સત્કર્મનો સૂચક માન્યો છે તે શ્રીમદ ભાગવતનું પારાયણ છે જેનું ગાન સુખ વગેરે મહાનુભાવોએ કર્યું છે તેનો શબ્દ સાંભળવાથી જ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને મોટું બળ મળશે આનાથી જ્ઞાન વૈરાગ્યનું કષ્ટ દૂર થશે અને ભક્તિને આનંદ મળશે સિંહની ગર્જના સાંભળીને જેવું વરુઓ ભાગી જાય છે

અને વૈરાગ્ય જાગ્યા નહીં આવી સ્થિતિમાં શ્રીમત ભાગવત સાંભળાવવાથી તેઓ કેવી રીતે જાગશે કારણ કે તે કથાના પ્રત્યેક શ્લોકમાં અને પ્રત્યેક પદમાં પણ વેદોનો જ સારાંશ છે તમે શરણાગત વત્સલ છો તથા તમારું દર્શન ક્યારેય વ્યર્થ નથી થતું તેથી મારો આ સંદેહ દૂર કરો આ કાર્યમાં વિલંબ ના કરો સનકાદીએ કહ્યું

દૂધમાં ઘી રહેલું જ હોય છે પણ ત્યારે તેનો અલગ સ્વાદ મળતો નથી તે જ ઘી જ્યારે દૂધમાંથી અલગ થાય છે ત્યારે તે દેવતાઓ માટે સ્વાદવર્ધક બને છે ખાંડ શેરડીની ઉપર નીચે અને વચ્ચે પણ વ્યાપ્ત રહે છે તો પણ અલગ થવાથી તેની કંઈ ઓર જ મધુરતા હોય છે એવી જ આ ભાગવતની કથા છે આ ભાગવત પુરાણ વેદો તુલ્ય છે શ્રી વ્યાસ વ્યાસદેવે આને ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે પ્રકાશિત કર્યું છે પહેલાના સમયે જ્યારે વેદ વેદાંતના પારગામી અને ગીતાના પણ રચનારા ભગવાન વ્યાસદેવ ખિન્ન થઈને અજ્ઞાન સમુદ્રમાં ગોથા ખાતા હતા ત્યારે તેમણે જ તેમના ચાર શ્લોકોમાં આનો ઉપદેશ કર્યો હતો તેને સાંભળતા જ તેમની સઘળી ચિંતા દૂર થઈ હતી તો પછી તેમને આશ્ચર્ય કેમ થઈ રહ્યું છે કે જેથી તમે એમને પૂછી રહ્યા છો ત્યારે તેમને શોક અને દુઃખનો વિનાશ કરનારું શ્રી ભાગવત પુરાણ જ સાંભળવું જોઈએ નારદજીએ કહ્યું હે સનકાદી ઋષિઓ તમારું દર્શન જીવનમાં સમસ્ત પાપોના તત્કાળ નાશ કરી દે છે અને જેઓ સંસાર દુઃખરૂપી દાવ દાવનરથી તપ થયેલા છે તેમના પર તત્કાળ શાંતિની વર્ષા કરે છે તમે શેષજીના સહસ્ત્ર મુકોથી ગવાયેલા ભગવત કથા નિરંતર પાન કરતા રહો છો હું પ્રેમ ભક્તિનો પ્રકાશ કરનારા ઉદ્દેશ્યથી તમારું શરણ લઉં છું જ્યારે અનેક જન્મોથી સંચિત પુણ્ય રાશિનો ઉદય થવાથી મનુષ્યને સત્સંગ પ્રાપ્ત થાય છે ત્યારે તેના અજ્ઞાનજનિત મોહનો અને મતરૂપી અંધકારનો નાશ કરે છે અને વિવેકનો ઉદય થાય છે જય શ્રીકૃષ્ણ